નમસ્કાર દર્શક મિત્રો, હું શીતલ મહેતા, ન્યૂઝ ઓફ કચ્છમાં આપનું સ્વાગત છે. જોઈએ આજના સમાચાર. પશ્ચિમ gujarat વીજ કંપની લિમિટેડ, anjar વર્તુળ કચેરી, anjar. ચાલો ઉર્જા સંરક્ષણ સાથે તમારા કાર્બન ફૂટપ્રિન્ટને ઘટાડીએ. ઉદ્યોગપતિઓ માટે, ગૃહિણીઓ માટે, ખેડૂતો માટે સ્ટાર રેટિંગવાળા પ્રમાણિત વીજળીના સાધનો વાપરો અને ઉર્જા કાર્યક્ષમતા વધારો. ભુજ મંદિરના સંતોની ઉપસ્થિતિમાં સુખપરના શિવજીભાઈ ગોરસિયા દ્વારા લાયન્સ હોસ્પિટલને dialysis machine અર્પણ કરાયું. ભુજ સ્વામિનારાયણ નૂતન મંદિરના સદગુરુ મહંત પુરાણી સ્વામી શ્રી ધર્મનંદન દાસજીની પ્રેરણાથી અક્ષર નિવાસી કુંવરજી ગાંગજી ગોરસિયાના આત્મશ્રેયાર્થે સુખપરના શિવજીભાઈ કુંવરજી ગોરસિયા અને શ્રીમતી શ્યામબાઈ શિવજી ગોરસિયા પરિવાર તરફથી લાયન્સ હોસ્પિટલને ડાયાલિસિસ મશીનનું દાન રૂપિયા સાડા સાત લાખ મળેલ છે, જેનો લોકાર્પણ સમારોહ ભુજ નૂતન મંદિરના સંતોની ઉપસ્થિતિમાં લાયન્સ હોસ્પિટલ ભુજ મધ્યે યોજાઈ ગયો. શિવજીભાઈ લાયન્સ હોસ્પિટલમાં અગાઉ પણ એક આઈ કેમ્પ કરાવી ચૂક્યા છે અને હજુ પણ તેઓ દ્વારા આંખના જરૂરિયાતમંદ દર્દીઓ માટે આઈ કેમ્પ કરાવવાનું આજે જાહેર કરેલ. આજના કાર્યક્રમમાં ભુજ સ્વામિનારાયણ નૂતન મંદિરના સદગુરુ મહંત પુરાણી સ્વામી શ્રી ધર્મનંદનદાસજી, પાર્ષદ કોઠારી સદગુરુ શ્રી જાદવજી ભગત, સદગુરુ શ્રી ભક્તજીવનદાસજી સ્વામી, સદગુરુ કોઠારી શ્રી નારાયણ મુનિદાસજી સ્વામી, શ્રી દેવપ્રકાશદાસજી સ્વામી, શ્રી શાંતિ સ્વરૂપદાસજી સ્વામી, દાતા શ્રી શિવજીભાઈ કુંવરજી ગોરસિયા, મૂળજીભાઈ શિયાણી, કોઠારી ભુજ નૂતન સ્વામિનારાયણ મંદિર, શ્રી જાદવજીભાઈ ગોરસિયા, ઉપકોઠારી ભુજ નૂતન સ્વામિનારાયણ મંદિર, અરવિંદભાઈ પિંડોરિયા, પ્રમુખ સ્વામિનારાયણ બોર્ડિંગ, શ્રીમતી પૂનમબેન મેપાણી, ધનજીભાઈ ભુવા, કાંતિભાઈ ગોરસિયા, શ્રીમતી શીતલબેન કાંતિભાઈ ગોરસિયા, સ્નેહાબેન કાંતિભાઈ ગોરસિયા, રત્નાભાઈ મેપાણી, શ્રીમતી પૂરબાઈ રત્નાભાઈ મેપાણી, લક્ષ્મીબેન નારાયણભાઈ ધનાણી, શિવાનીબેન મનસુખ મેપાણી વગેરે ઉપસ્થિત રહ્યા હતા. સ્વાગત પ્રવચન લાયન્સ ક્લબ ઓફ ભુજના પ્રેસિડેન્ટ લાયન અજીતસિંહ રાઠોડે કર્યું હતું. એમજેએફ લાયન અભય શાહે હોસ્પિટલમાં ચાલતી સેવાકીય પ્રવૃત્તિઓથી સર્વેને માહિતગાર કર્યા હતા અને ફ્રી કિડની ડાયાલિસિસ કરાવતા દર્દીઓના પરિવાર વતી દાતાશ્રીનો દિલથી આભાર માન્યો હતો. આજના કાર્યક્રમમાં પ્રોજેક્ટ કોઓર્ડિનેટર તરીકે લાયન શૈલેષભાઈ ઠક્કરે સેવા આપી હતી. તેમજ લાયન મેમ્બરમાં લાયન વિપુલ જેઠી, લાયન હિરજી વરસાણી, લાયન navin mehta, લાયન રોહિત જોશી વગેરે ઉપસ્થિત રહ્યા હતા. આભાર વિધિ લાયન અનુપ કોટક તેમજ કાર્યક્રમનું સંચાલન લાયન પ્રફુલ શાહે કર્યું હતું.
શિવજી કુંવરજી ગોરસિયા, સુખપર રહેવાનું.
હાલ ધંધાર્થે?
ટેલરનું કામ કરીએ.
ટ્રેલર.
ટ્રકના ટેલર બનાવીએ. બરાબર, દવાખાનામાં દેવાનો વિચાર હતો પહેલેથી જ. કેમ્પ કરાયો હતો ત્યારે અમારે એવું જ હતું કે.
અ, જય સ્વામિનારાયણ. મારું નામ પુષ્પાબેન છે અને આ શિવજીભાઈ જે આ ડોનેશન કર્યું છે એમની પુત્ર વધુ છું. અમને આ વાત જ્યારે ખબર પડી કે પપ્પા આવું કાર્ય કરે છે, પહેલાં તો બહુ આનંદ થયો કે આવી રીતે લોકો ડોનેશન કરે છે અને નવા માણસોને આવી રીતે હેલ્પ કરે છે. અમે પણ આગળ એની માંથી કંઈક શીખીએ. મને હોસ્પિટલ જ બહુ ગમી, આમ એટલી ચોખ્ખી, સરસ, બધી બાજુ હરિયાળી વાળી હોસ્પિટલ, બધું મેનેજમેન્ટ, સ્ટાફ, બધું એકદમ બરોબર ગમ્યું. બ- બધા લોકોને એવી રીતે આપણે સજેસ્ટ કરી કે માર્ગદર્શન મળતા રહીએ કે એ લોકો પણ કંઈક આવું સારું કાર્ય હોસ્પિટલ ખાતે અર્પણ કરે.
મારું નામ પૂનાબેન મેપાણી, મદનપુરના સરપંચ છું. એટલે હું પેલા વચ્ચે આવી હતી, ખાસ હું જોવા માટે જ આવી હતી. હું બીમાર નથી પણ હું જોવા માટે જ આવી હતી હોસ્પિટલ. ત્યારે મને બહુ જ ગમી ગઈ હતી હોસ્પિટલ ને કાર્ય બહુ સારું થતું હતું. મુલાકાત લીધી હતી પહેલાં ને આજે પણ અંદર બધે રૂમમાં જઈને પણ મુલાકાત લીધી. બહુ સારું એ ને કાર્ય બહુ સારું કરે છે. ને આજે શિવજીભાઈએ પણ ડોનેશન આપ્યું એ તો બહુ ઉત્તમ કહેવાય. ને મને પણ મારા ગામના શિવજીભાઈ છે, મને પણ ગૌરવ છે કે મારા ગામના શિવજીભાઈએ ડોનેશન કર્યું ને બધાને હેલ્પ હેલ્પફુલ થશે આ મશીન. ને જે ડોનેશન આપી શકતા હોય એવા માણસોને આપણે ડ- પ્રેરણા કરી શકીએ કે પૈસાવાળા હોય કે એ લોકોને પ્રેરણા કરી શકીએ ના ડોનેશન ખરેખર આપવું જોઈએ અહીંયા ને આ સારું છે એમ. ને ફ્રી ઓફ સારવાર થાય છે. અમે સ- અમે જાતે આવીને મુલાકાત લીધી પણ અમને બહુ સારું લાગ્યું.
Of Kutch. Power by Opal Electronics, L G Best Shop, Vijaynagar Road Bhuj, Rambag Road Adipur.
Power by K C Jewellers, latest fashion ડિઝાઇનના ઓર્નામેન્ટ્સનો વિશ્વાસપાત્ર શોરૂમ, હોસ્પિટલ રોડ, Bhuj.
દર્શક મિત્રો, આજે તારીખ નવ જાન્યુઆરી બે હજાર પચીસ. આ હતા આજના સમાચાર. આવતીકાલે ફરી મળીશું, ત્યાં સુધી મને રજા આપશો. નમસ્કાર.